હર ઘર તિરંગા યાત્રાને આગળ વધારવાના હેતુથી દેશવાસીઓમાં ફરી એકવાર એકતા અને રાષ્ટ્રભાવનાની લહેર સમગ્ર દેશમાં જોવા મળી રહી છે. ત્યારે અમરેલીના બગસરા શહેરમાં આવેલા મેઘાણી હાઈસ્કૂલ ખાતે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, નાયબ મુખ્યમંત્રી દંડક કૌશિક વેકરિયા, સાંસદ પર ભરતભાઈ સુતરિયા અને પ્રાંત અધિકારી કેવી નંદા તથા આરજી ઝાલા સહિત અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં હર ઘર તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા શહેરના ગોંડલિયા ચોક, વિજય ચોક, મેઇન બજાર, મામલતદાર કચેરી સહિત વિવિધ માર્ગો પર નીકળી હતી અને દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. જિલ્લા ભાજપ મંત્રી મનોજભાઈ મૈડા, મહિલા મોરચાના પ્રમુખ રંજનબેન ગોહિલ, બગસરા શહેરના ભાજપના ધીરુભાઈ કોટડિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાકર, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવી રીબડિયા, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિઓ તથા આગેવાનો, કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ને તિરંગા યાત્રામાં ઉપસ્થિત આન બાન અને શાનનું પ્રતીક તિરંગાને સલામી આપી ભારતના શૌર્ય, શાંતિ અને સન્માનમાં ઉન્નત ભાવ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું.
જેવી કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. દેશભક્તિના રંગે રંગાઈ ને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે હર ઘર ત્રિરંગાનો જે કાર્યક્રમ આપ્યો છે, એના ભાગરૂપે બગસરા મુકામે આજે ખાસ ત્રિરંગા યાત્રાનો આખો કાર્યક્રમ રાખ્યો હતો. એ કાર્યક્રમમાં જિલ્લાના તમામ આગેવાનો, સંસદ સભ્ય અમારા કૌશિકભાઈ વેકરિયા અને ઉપસ્થિત તમામ પ્રકારના ભાજપના આગેવાનો બધા હાજર રહ્યા હતા અને ગામમાંથી પણ તમામ પ્રકારના આગેવાનો, ભાઈઓ બહેનો બધા હાજર રહી અને ત્રિરંગા યાત્રા કાઢી હતી. આ યાત્રા ખૂબ જ સફળ રહી અને જ્યારે મોદી સાહેબનો ધ્યેય છે, જ્યારે દેશ પ્રત્યેની લાગણી ઉત્પન્ન કરવાનો, ત્યારે એ લાગણી લોકો સુધી પહોંચે અને લોકોને રાષ્ટ્ર પ્રત્યેની જ્યારે લાગણી અને ગૌરવ થાય એવો કાર્યક્રમ આજે સાહેબે આપ્યો છે. ત્યારે એના ભાગરૂપે આજે આખા જિલ્લામાં આગેવાનોની, ધારાસભ્યોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
કોણ ઉપસ્થિત હતું એમાં?
ઉપસ્થિત અમારા સાંસદ ભરતભાઈ સુતરિયા, અમારા નાયબ દંડક ગુજરાત વિધાનસભાના કૌશિકભાઈ વેકરિયા અને ગામના તમામ આગેવાનો, શહેરના આગેવાનો, જિલ્લાના આગેવાનો, તાલુકાના જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, નગરપાલિકાના સભ્યો, પ્રમુખશ્રી અને ગામના તમામ હોદ્દેદારો આ શહેરના અને બગસરા તાલુકાના. યાત્રા મેઘાણી હાઈસ્કૂલથી શરૂ કરી અને ત્રિરંગા યાત્રા ઠેઠ નગરપાલિકા સુધી અને ગામમાં મેઇન બજારમાં ફરી અને ખૂબ જ સારી અને ઉત્સાહપૂર્વક આ યાત્રા સંપૂર્ણ કરી.
અશોક મણવર સાથે bureau report, today Gujarati news.